જવાહર ચાવડાના લેટર બોમ્બ એક બાદ એક આવી રહ્યા છે, તેને લઈ હવે Junagadh ભાજપમાં સળવળાટ છે. તેવામાં કિરીટ પટેલની માલિકીના એવા ક્રિષ્ના આર્કેડને નોટિસ મળી શકે છે. ક્રિષ્ના આર્કેડ અને જિલ્લા ભાજપ કાર્યાલયને નોટિસ અપાઈ શકે છે. બાંધકામમાં ગેરરીતિ થઈ હશે તો નોટિસ આપી કાર્યવાહી કરાશે. બીયુ સર્ટિફિકેટ સહિતની મંજૂરી નહીં હોય તો મહાનગરપાલિકા કાર્યવાહી કરશે. તાજેતરમાં આ બાબતે જવાહર ચાવડાએ પત્ર લખી આક્ષેપ કર્યા હતા. જવાહર ચાવડાના નિશાને ભાજપ નહીં પરંતુ માત્ર કિરીટ પટેલ છે. Junagadh માં ભાજપમાં ડખા મુદ્દે જવાહર ચાવડાએ સ્પષ્ટતા કરી છે. જવાહર ચાવડાએ કહ્યું, શીર્ષ નેતૃત્વ જવાબદાર નથી. કિરીટ પટેલે ગેરકાયદે બાંધકામનો સ્વીકાર કર્યો છે તેવું જવાહર ચાવડાએ કહ્યું. વ્યક્તિગત ભૂલ પાર્ટી પર થોપવાની પેરવી અસ્વીકાર્ય. દંડ શિક્ષાત્મક પગલાં કિરીટ પટેલ સામે લેવાય. કિરીટ પટેલ સામે દંડાત્મક શિક્ષાત્મક પગલાંની માંગ જવાહર ચાવડાએ કરી છે. તો જવાહર ચાવડા પૂર્વ કેબિનેટ મંત્રી, એક બાદ એક તેમણે લેટર બોમ્બ ફોડ્યો છે. પહેલા તો લોકસભા ચૂંટણી વખતે તેમણે મનસુખ માંડવિયા સામે સીધો આક્ષેપ લગાવ્યો હતો અને બીજી વાર હવે જ્યારે તેમણે લેટર બોમ્બ છોડ્યો 17 સપ્ટેમ્બરના રોજ, તેમણે કહ્યું છે કે જે ભાજપ કાર્યાલય બનાવવામાં આવ્યું છે તે પણ ગેરકાયદેસર છે, તેની પરમિશન લેવામાં નથી આવી. સાથે સાથે Junagadh જિલ્લા ભાજપ પ્રમુખ છે કિરીટ પટેલ, તેમણે જે ક્રિષ્ના આર્કેડ બનાવ્યું છે તે પણ ગેરકાયદેસર છે. સાથે સાથે ત્રણ ત્રણ હોદ્દા ધરાવે છે, બેંકમાં પણ ડિરેક્ટર છે, યાર્ડમાં પણ ડિરેક્ટર છે, જિલ્લા ભાજપ પ્રમુખ પણ છે. એટલે કે એક વ્યક્તિને ત્રણ હોદ્દા આખરે કઈ રીતે થઈ શકે? સદંતર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેવો આક્ષેપ જવાહર ચાવડાએ લગાવ્યો હતો અને એવું લાગતું હતું કે જવાહર ચાવડા ભાજપની જે છબી છે તેને ખરાબ કરવા માંગે છે, ભ્રષ્ટ કરવા માંગે છે, પરંતુ હવે જવાહર ચાવડાએ ફરી એકવાર સ્પષ્ટ કર્યું છે કે હું આ આક્ષેપો ભાજપ સામે નથી લગાવી રહ્યો, મારું નિશાન ફક્ત કિરીટ પટેલ છે. કિરીટ પટેલ સામે શિક્ષાત્મક કાર્યવાહી થાય, દંડાત્મક કાર્યવાહી થાય તેવી માંગ જવાહર ચાવડા કરી રહ્યા છે. બીજી બાજુ જવાહર ચાવડાના જે આક્ષેપ છે તેને લઈ કિરીટ પટેલ પણ નિવેદન આપી ચૂક્યા છે. તેમણે પણ કહ્યું છે કે આ બધા ખોટા આક્ષેપો છે. બીજી બાજુ ક્યાંક ને ક્યાંક તેમણે સ્વીકાર તો કર્યો જ હતો કે આ જે બાંધકામ છે તે ગેરકાયદેસર છે અને જે પણ થવાનો દંડ થવાનો તે અમે ભરવા તૈયાર છે. તેવામાં Junagadhનું રાજકારણ હાલ ગરમાયું છે, કારણ કે એક બાદ એક બણગા ફૂંકી રહ્યા છે, જેના કારણે ભાજપ છે તેને જવાબ આપવો અત્યારે મુશ્કેલ થઈ રહ્યું છે. આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે, તેવામાં પણ કોઈ નવા જૂની થાય તો નવા નહીં. અનેક એવા સરપંચ છે અહીંયાના કે જે રાજીનામું આપી ચૂક્યા છે. તેવામાં જે જવાહર ચાવડા એક બાદ એક લેટર બોમ્બ ફોડી રહ્યા છે તેના કારણે અહીંયા ભાજપ ક્યાંક શોભજનક સ્થિતિમાં મુકાઈ રહ્યું છે. બીજી બાજુ વિપક્ષને પણ અહીંયા જાણે કે દોડવું હોય ને ઢાળ મળી જાય તેવું ઘાટ સર્જાયેલું છે, કારણ કે સીધો જ મુદ્દો કોંગ્રેસને અહીંયા મળી ચૂક્યો છે ભાજપ પર પ્રહાર કરવા માટે. અમારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વેદ જોડાઈ ગયા છે. ધર્મેશ, હવે જવાહર ચાવડાએ સ્પષ્ટ કર્યું છે કે ભાઈ, મારું નિશાન છે ભાજપ નહીં પરંતુ કિરીટ પટેલ છે. આખરે કિરીટ પટેલ સાથે તેમને શું દુશ્મની છે અને શું કહેવા માંગે છે જવાહર ચાવડા?
પૂર્વ કેબિનેટ મંત્રી અને માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાના છેલ્લા કેટલાય દિવસથી લેટર બોમ્બ સમગ્ર ગુજરાતના રાજકારણમાં ચર્ચાનો વિષય છે. ત્યારે એક પછી એક એમણે કિરીટ પટેલ માટે અને એમના જે પરાજય થયો ત્યારે એમને હરાવવા માટે જે કામ કરતા હતા એ કિરીટ પટેલ સોબત દોષારોપણ કર્યું હતું. પણ ક્યાંક એવું લાગતું હતું કે જવાહર ચાવડા ભાજપથી નારાજ છે, એ આજે ટર્નિંગ હોય એવું લાગી રહ્યું છે, યુ ટર્ન હોય એવું. અને એમનું કહેવાનું એમ છે કે કમળ નહીં, માત્ર કિરીટ પટેલ ઉપર જ એમણે નિશાન સાધી અને કર્યું છે કે કમલમમાં કદાચ જો મંજૂરીની ભૂલ હોય કે એમના ક્રિષ્ના આર્કેટ કિરીટ પટેલના હોય, આ બંનેમાં જો ભૂલ હોય તો એ માત્ર જવાબદાર તરીકે કિરીટ પટેલ છે, શીર્ષ નેતૃત્વ નહીં. આ બહુ મહત્વની વાત છે કે શીર્ષ નેતૃત્વ કહી શકાય એટલે ભાજપના કોઈ અગ્રણીઓ આમાં નહીં, પણ માત્ર કિરીટ પટેલ જવાબદાર છે. અને કિરીટ પટેલે પોતાની પ્રેસ કોન્ફરન્સમાં જાહેરમાં માફી માંગી છે કે આ ભૂલ છે, એને ઇમ્પેક્ટ ફી ભરવા પર તૈયાર છું. તો એનો મતલબ ભાજપ નહીં એમ અત્યારે આજે સોશિયલ મીડિયામાં પત્ર વાયરલ થયો છે, એમાં જવાહર ચાવડાએ કીધું કમળ દોષિત નથી, કિરીટ પટેલ દોષિત છે, એની સામે કાર્યવાહી થવી જોઈએ.
જી
આ એક ફરીથી.
બિલકુલ આભાર, બિલકુલ આભાર ધર્મેશ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.